આમ તો જો એ ગયા, એ આમ તો જો પાછા નીકળી ગયા. હા હા, આ ભૂત હારે જ નથી થવા દેતા.
એ હારે થઈને શું કામ છે?
અલી ગોપલી, તું જોતી નથી? ઈ ભૂત પાસે છત્રી છે અને ઈ છત્રી છે ને એટલે તો ઈ વાદળમાં ઉડે છે. હું 5 વર્ષથી એની વાહે રખડું છું. આજ છે ને પાછા નીકળ્યા છે. આજ તો ઈ ક્યાં ઉતરે છે ને ઈ સાનું માનું જઈને જોવું છે. અને પછી આમ જો ઈ હેઠા ઉતરે ને એટલે એની છત્રી આપણે ચોરી લેવી છે. પછી આપણે વાદળમાં એની જેમ ઉડશું.
હે?
આપણે એક કામ કરી, હાલ હાલ જોઈએ આમ આગળ જ ઉતરશે, એને વાહે વાહે જાવી. હાલ.
હાલ હાલ.
હા. એ ગોપી બોન, જો આ જ છત્રી છે. આમ તો જો 5 વર્ષથી આ છત્રી હાથથી હું વાહે રખડતી હતી, આજ આ છત્રી હાથમાં આવી ગઈ. હવે છે ને આ છત્રી આપણે આમ માથે રાખી બે હાથે પકડી લઈને એટલે ઉડશે. હાલ હરખું પકડી લેજે હો. હવે આપણે ઉડશું. એ ગોપી, આપણે તો ઉડ્યા. આમ તો જો કેવા ઉડ્યા. આમ તો જો, આમ તો જો આખું ગામ દેખાય છે. એ ગોપી, મજા આવે છે ને?
હા હો,
ઉડવાની તો બહુ મજા આવે છે હો. આમ તો જો ગોપી, જોયું ને ઉડવાની કેવી મજા આવી.
બહુ મજા આવી હો.
અને હાસન આ છત્રી ઉડે છે કા? આપણે એક કામ કરી, હાલ આપણે આખા ગામને કેવી, એ ગામના એ બધા અહીંયા આવો, તમને એક વાત કેવી છે. એ ગામના હટાવો.
આ રાધડી શું રાડું પડે? અને આ લે લે, આ તારો બાપ ઉનાળો છે ને આ શું માથે સતીરીઓ લઈને ઊભી છો? વરસાદ આવે હે?
એ કંકુમાં, આ વરસાદની છત્રી નથી, તો જોવો,
તો શીની છે?
એ આ ભૂતની જાદુઈ છત્રી છે. આ છત્રી ઉડે, અમે આનેથી તો ઉડીને આવી હોય તારે.
એ આ છત્રી કઈ ઉડે? શું ગામને રમતા રમતા રંબાડે?
લે કે ગામના શું લેવા રમાડે? એ હાસુ કહું છું, અમે અત્યારે આખા ગામ ઉપરથી ઉડીને આવ્યું તે જોઈ નહીં અમને?
મેં તો ક્યાંય જોઈ નહીં હોય, બહાર ઓટે જ બેઠો તો. એટલે અમારો જાણે કે ઉડે.
લે બોલ, આ તો માનતા જ નથી. એવું છે ને, તારે જોવું છે ને રે, તને નહીં આખા ગામને ફરીથી ઉડીને બતાવી.
હા, ઉડે તો હમણાં ખબર.
ગોપી બોન, હાલ હવે કઈ માનતા નથી, હાલ પાછી ઉડીને બતાવી. ચાલ લે હરખી છત્રી.
યા હા નહીં, એ તમારું આમ તો જો, આ જાદુ છત્રી હાસકા ઉડી. એ વાહ ભાઈ વાહ.
હા.
એ હાલો આપણે વાહ ભાઈ જોવા દે, હાલો. આ કેવી છત્રી હે, આકાશમાં ઉડી. વાહ ભાઈ વાહ.
સાહેબ સાહેબ સાહેબ,
હે, એટલો બધો દોડીને કેમ આવ્યો ને આપે કેમ? શું થયું? ગુંડા વાયા થયા?
ના, મને કોઈ વાંહે નથી થયું.
તો શું થયું?
સમજો, આપણા ઇલાકામાં કેવું થયું તમને ખબર છે?
ના, કેવું થયું?
સમજો, બે છત્રી વાળા ભૂત આવ્યા છે અને મારા દીકરા એ ઉડતા ઉડતા જતા હતા અને પછી હેઠા ઉતર્યા. હે, પછી હેઠા ઉતર્યા ને ભૂત વીઆઈ ગયા ને બે છોડિયું આવી અને એ છત્રી લઈને વહી ગયું.
અને પછી?
પછી એ છત્રી લઈને વહી ગયું ને એ છોડિયું ઉડવા માંડ્યું.
હે હે, ખોટું બોલમાં.
હા
અત્યારે 21મી સદીમાં 2025માં એવા ભૂત ભૂત ક્યાંય હોય ભલામણા? તને આ સપના આવે રાતે, હરખું તું નીંદર નહીં કરતો હોય.
સાહેબ, હાસું છે, હું મારી નજરે જોઈને આવ્યો.
એટલે આ ખોટું બોલ માને મારા ભાઈ.
મને ખબર જ હતી તમે નહીં માનો. સાપામાં આવી ગયું છે ને ટીવીમાં આવી ગયું, બધી આવી ગયું.
હે,
જોવો જોવો.
અરે બાપરે, આ તો ન્યૂઝ ભાસ્કરમાં આવ્યું.
તો
તારું બાપા તો હાસું હે.
તો
હે, તમારું બાપ, આ તો બહુ કામની વસ્તુ હે. હા, એક કામ કરી, એ છત્રી જઈને આપણે લઈ આવી. એકવાર એ છત્રી આપણા હાથમાં આવી જાય ને પછી આમ જો, આ રાતે આપણે દારૂડિયાને પકડવા ગારામાં કાંટામાં ધોડવું પડે ને, એ ધોડવું નહીં પડે. છત્રી ખોલીને ઉપર ઉડવાનું અને ઉપરથી જ ગુંડાને પકડી લેવાના. હે, એક કામ કરી, એને ઘર ક્યાં છે અહીંયા જઈ અને એને આમ જો દાબ દઈને છત્રી લઈ આવી.
હા, એનું ઘર અહીંયા જ છે.
હાથ ગાડી કાઢ, ગાડી કાઢ, જવું જ છે. મારી દીકરી આવી છત્રી, પછી એ છત્રી લઈને મારી વહુને હું રખડાવીશ. આ હા હા, મજા આવશે. જાવા દે કઈ ગા, જાવા દે, જાવા દે. છત્રી લેવા તો જાવું જ છે, જાવા દે.
સાંભળો ગામનું, આ છોડીએ આપણું ગામને આગળ લાવી દીધું. આ છોડીને સન્માન કરો.
મેઘા બાપાની વાત હાચી છે. આ બિચારી છોડી ઉઠે ભૂત પડી ગઈ, સતરિયું લાવી અને આમ જો આપણા ગામનું નામ રોશન કર્યું, એટલે એનું સન્માન તો કરવું પડે ને. અને તમને ન ખબર હોય ને તો કહી દઉં, આ વાત રહી ને છાપામાં ન્યૂઝમાં બધી વહી ગઈ છે, એટલે એનું સન્માન કરો. વાહ ભાઈ વાહ, આપણા ગામને આગળ લાવી દીધું. સામો પડી ગયો. હાલે પોલીસ વાળા શું આયા?
હા, હારા સન્માન બનમાન થાય લ્યો.
હા સાહેબ, તમે સાપુ વાસ્યું લાગે છે એટલે જોવા આયા લાગો સતરિયું નહીં?
હા, મને હજી હમણાં જ ખબર પડી.
હા,
હે, આ કઈ સોડી હતી? હે, આ સોરીયું કરતા હારી શીખી ગઈ હો. આ છત્રી સોરી લાવી છો ને ભૂત પાસેથી?
પણ સાહેબ, ઈ તો ભૂત પાસે ચોરીને લાવીશું.
અરે ભૂત પાસે ચોરી કરી ગમે કરી, સોરી સોરી જ કહેવાય. આજ ભૂતની ચોરી કરી, કાલ તું માણા નહીં કર. હા ભાઈ, જેલમાં ન આવવું હોય તો સાની મને છત્રી દઈ દે અમને.
એ સાહેબ, ઈ ભૂત છે તો ઈ ભૂત છત્રી માગતા નથી અને તમે કા માગો છો?
એ ભૂત માગે કે ન માગે અમાર ન જવાનું હોય. અમે ચોરી કરીને મુકતા નથી અને એ પાછી મારા ઇલાકામાં ચોરી હોય. હાલ પ્રેમથી છત્રી દે ભલે, મહિલા પોલીસને બોલાવીને ઠોકા ઠોકા અને બેતાન ફોન કર મહિલા પોલીસને.
હા, છત્રી તો હું નથી જ દેવાની, ગમે તે થઈ જાય ને તોય નહીં દઉં.
તું ફોન કરીને ભાઈ, એમણે કેવી નથી દેતી.
હાલો મેડમ, તમે છે ને ઘાયે ઘા મહિલા પોલીસ લઈને ફતેપુરમાં આવો. હા, ઉતાવળ રાખજો.
મારે આને મરાઈ ને એક લાફો ઠોકે તમને.
છત્રી તો અમે દેવાના જ નથી. આ સતરિયું રહી ને અમારા ગામનાની છે.
લા ગામનો નેતા પકડ તો, નેતાને થોડુંક કરો હરખો. અહીં મેં તો ગામનો ઠેકેદાર છો તું. હે
ઓય બાપા રે, ઓય બાપા, ઓય બાપા, એ તારી જાતની આ સતરિયું દઈ દે, મહિલા પોલીસ આવશે ને તને મારા ઘોડે મારશે.
હે, મને
હા
એ રે ને, હમણે મહિલા પોલીસ આવે ને એટલે આને દર ધોકા ખવડાય,
મારે?
દે દે દઈ દે.
વાઘરો તોડી નાખો.
એ ના સાહેબ, એવું ન કરતા, ના પાડજો, ન આવે.
તો છત્રી દઈ દે, લઈ લો લઈ લો.
દઉં છું.
હે હવે સાંભળો હવે. હે આવી ગઈ, કામ થઈ ગયું, નીકળો અહીંથી. અને સાંભળો, હા મેં છત્રી લઈ જાય કોઈ કહેતા નહીં પાછા. હો એમ જ કહેવાનું છત્રી આયા જ છે. જાવા દે ગાડી, જવા દે, છત્રી લાય છત્રી લાય. શું કીધું?
હા હા
કોઈ ન્યૂઝ વાળા પૂછવા આવે કે છત્રી ક્યાં છે તો શું કહેવાનું?
હા, આયા જ છે એમ.
હા અમે હંગરી છે અંદર.
હા
તો એમ કીધું ને મેં લઈ ગયા તો મારી બેન તોડ નાખી. જા દે. હવે જો આ છત્રી આરે હવે કેવું કરી જો.
તો જો, આ કેવા છે મોહણિયા પોલીસ વાળા. હું 5 વર્ષથી છત્રી હાથથી વાહે રખડતી હતી, આજ માંડ માંડ છત્રી હાથમાં આવી હતી. આપણા ગામનું નામ રોશન થઈ ગયું હતું ને આ પોલીસ વાળા છત્રી લઈ ગયા.
રાધડી, તું રોમા, એ પોલીસ વાળા ભલે છત્રી લઈ ગયા પણ એ છત્રી રહીને એની પાય નહીં રે, તું જોઈ ગયા.
મોહણિયા, એ મહણિયા પોલીસ વાળા, તમારું ક્યાંય હારું ન થાય. એ મારો હરાપ લાગે, એ તમારા ટાટિયા ભાંગે, તમારું નખો જાય.
અરે બાપરે, તમારા બાપ આયા તો ભૂત હે. હવે હું બાપા લાગે આ છત્રી લેવા આયા હે. હઈ, છત્રી દેતા રે, છત્રી લેવા આયા હે. મને મારતું નહીં, મારતું નહીં, મને મારતું નહીં. મને લાગે મારી નાખશે. ભાગો, જીવ બસાવીને ભાગો. બાપા, બાપા, ઓય મારી કેડ ભાંગી નાખી, ભાગો.